ફોન લીધો એની ખુશીમાં પાંચ રૂપિયા વાળો માવો ખવડાવ્યો. જ્યાં જોયું ત્યાં મોર ને મોર જ હોય આવડા.
રોમ રોમ ભાઈઓ.
ફોન તો લઈ લીધો, હવે ગાળિયો તો કરવો પડશે ને. અને પછી નાખી આપણી ગાડી પાંચમા ગેરમાં. મોજીલા ભાઈ.
લટપટ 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 લટપટ.
અને આ જો મનમાં વિચારે છે, નહીં રવા દે આ ભાડાના મારા. મફતનું ખાવાનું એટલે હરખાઈ કેટલો. અને આ ભૂખ તો બધાને પેલા પોગી ગઈ. કરી દો બોટાદ વાળા કોમેન્ટ કે કોઈને કોઈને આમના ભૂંગળા બટેકા ખાધા. અને આ ભૂખે તો કોઈ દી ભાળ્યું જ ન હોય. જુઓ તમે, આજ તો તારી ખારસિંગ નથી મૂકવાની. અને આ ભૂખ તો અહીંયાથી મુઠ્ઠી ભરીને ખાતું ખાતું આવે. તો ફાઇનલી આપણા મફતના ભૂંગળા બટેકા આવી ગયા. અને આ જુઓ કેટલાય દીનો ભૂખ્યો હોય છે, બધાને પેલા ખાવા માંડ્યો. તો કઈ નાખ્યો એ બસો રૂપિયાનો ગાળિયો. હવે ભલે જાતો એ ટેમ્પામાં, અને આપણે જ આવી હવે ઘરે.